Gpscpostમાં આપનું સ્વાગત છે. આજે યુપીએસસી અને GPSC PYQ ટોક્સના ઓડિયો આર્ટિકલ 4માં આપનું સ્વાગત છે. આજે પ્રાચીન ઇતિહાસના મહત્વપૂર્ણ ખંડ એવા ગુપ્તકાળમાંથી પ્રશ્ન મેઇન PYQ લીધો છે. યુપીએસસી અને જીપીએસસીની મુખ્ય પરીક્ષામાં આ ખંડમાંથી અગત્યના પ્રશ્નો પૂછાય છે. આ ઓડિયો આર્ટિકલ આપની ઉત્તર લેખનની ગુણવત્તા સુધારવાની સાથે મુખ્ય પરીક્ષાની રણનીતિને સફળ બનાવવા માટે પણ ઉપયોગી બનશે. આજનો પ્રશ્ન છે, ભારતનો સુવર્ણ યુગ કહેવા માટે ગુપ્તકાળના સુવર્ણ સિક્કાઓ ઉપરાંત ઘણું બધું છે, વિગતવાર સમજાવો. જીપીએસસી ક્લાસ 1-2ની 18-19ની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. આ સિવાય ગુપ્તની આર્થિક, ઉદ્યોગ અને ખેતી તંત્ર વિશે બી પ્રશ્ન પૂછાઈ ગયો છે. યુપીએસસીમાં ચોલ અને ગુપ્ત બંનેનું કમ્બાઈન સ્થાપત્ય ઉપર એક પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. આમ ગુપ્તકાળમાં વિજ્ઞાન, ટેકનોલોજી, ખગોળ વિજ્ઞાન, ચિકિત્સા વિજ્ઞાન આ વિશે બી એક 2થી 3 પ્રશ્નો સળંગ પૂછાયેલા છે. તો ગુપ્તકાળમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાય છે. આજે જોવાનું છે મેઇન કીવર્ડ છે ગુપ્તકાળના સુવર્ણ સિક્કાઓ. પણ અહીંયા સુવર્ણ સિક્કાઓની માત્ર વાત નથી. સુવર્ણ સિક્કાઓ તમે ઇન્ટ્રોડક્શનમાં લખી દો કે 3-4 મુદ્દાઓ લખી દો તો ચાલે. સુવર્ણ સિક્કાઓ ઉપરાંત ઘણું બધું હતું સુવર્ણ યુગ કહેવા માટે. તો આ ઉપરાંત ઘણું બધું શબ્દ છે એના ઉપર ભાર આપવાનો છે અને એ વિશે ચર્ચા કરવાની છે. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય એવી 3થી 4 લીટીમાં લખવી. ગુપ્તકાળના સાહિત્ય, વિદેશી યાત્રાઓના વિવરણ, સ્થાપત્ય અને કલાના અધ્યયન અને અનુસંધાન પરથી જાણી શકાય છે કે ગુપ્તકાળ માત્ર સોનાના સિક્કા નહીં, પરંતુ અનેક ક્ષેત્રોના અસાધારણ પ્રગતિના કારણે ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. અનુસંધાન અને અધ્યયન પરથી સાહિત્ય છે, વિદેશી યાત્રાઓના વિવરણ છે, સ્થાપત્ય છે, કલા છે, આ બધાના અનુસંધાન અને અધ્યયન પરથી કહી શકાય કે માત્ર સોનાના સિક્કાઓ નહીં પણ ગુપ્તકાળમાં ઘણું બધું સુવર્ણ યુગ કહેવા માટે છે. મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતું હોય. ગુપ્તકાળના સોનાના સિક્કાની પહેલા તો વિશેષતા જોઈ લઈ. આ સિક્કાઓ ઉચ્ચ ગુણવત્તાવાળા શુદ્ધ સોનાના બનેલા હતા, જે તે સમયની આર્થિક સમૃદ્ધિ અને નાણાકીય સ્થિતિને મજબૂત બનાવતા હતા. શુદ્ધ સોનાના સિક્કા છે તો એ સમયની આર્થિક સમૃદ્ધિ, નાણાકીય સ્થિતિ ઉપર પ્રકાશ પાડે છે. અલ્હાબાદમાંથી શુદ્ધ સોનાના સિક્કાનો ભંડાર મળી આવેલો છે ગુપ્તકાળ સમયનો.
હવે સિક્કાઓ છે માત્ર આર્થિક સમૃદ્ધિ નથી બતાવતા, તે સમયનો કલા, સંસ્કૃતિ અને ઇતિહાસને પણ ઉજાગર કરે છે. સિક્કાઓ પરથી રાજાની વંશાવલી જાણી શકાય, રાજાની શાસન પદ્ધતિ જાણી શકાય, ત્યાંની સંસ્કૃતિ જાણી શકાય, કલા જાણી શકાય. એનું મેં એક ઉદાહરણ લખ્યું છે, વીણા વગાડતા સમુદ્રગુપ્તના સિક્કા. તો સમુદ્રગુપ્ત છે એ સંગીત પ્રત્યે રુચિ ધરાવતો હતો, એ કલા દર્શાવે છે. ત્યારબાદ આ સિક્કાઓ છે એ કલાત્મક ઉત્કૃષ્ટતા અને સૌંદર્યલક્ષી દ્રષ્ટિકોણનું ઉત્તમ ઉદાહરણ છે. દાખલા તરીકે ધનુર્ધારીના સિક્કા. આ સિક્કાની બનાવટમાં ઉપયોગમાં લેવાયેલું ઉત્કૃષ્ટ ધાતુ વિજ્ઞાન ગુપ્ત કારીગરીની તકનીકી નિપુણતા પણ દર્શાવે છે. તો આ થઈ સોનાના સિક્કાની વિગત. મેં 3 થી 4 જ પોઈન્ટ લીધા છે, કેમ કે સુવર્ણ યુગ કહેવા માટે સિક્કા ઉપરાંત ઘણું બધું છે. તો આપણે તેના પર ચર્ચા કરીએ કે સિક્કા ઉપરાંત ગુપ્તકાળમાં કઈ કઈ વિશેષતા હતી. એક તો કુશળ શાસનો અને સુશાસન. કુશળ શાસકો. ગુપ્ત સમ્રાટોએ એક વિશાળ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. પ્રજા કલ્યાણ અને સુશાસન પર ભાર આપ્યો હતો. દાખલા તરીકે સમુદ્રગુપ્તનું વિશાળ સામ્રાજ્ય, સમુદ્રગુપ્તનું ઉત્તરાપથ છે, દક્ષિણ આર્યવત છે, એના પર આક્રમણ કરી અને પ્રદેશનું સામ્રાજ્ય વધાર્યું હતું. કલા અને સ્થાપત્ય પરથી કહી શકાય કે ગુપ્તકાળનો સુવર્ણ યુગ હતો. આ સમયમાં મંદિરો, દાખલા તરીકે મેં આપ્યું છે દશાગઢના દેવગઢનું દશાવતારનું મંદિર, ગુફાઓ, મૂર્તિઓ અને વિશિષ્ટ કલા શૈલી પર પ્રકાશ પાડે છે. તો એ પણ ગુપ્તકાળમાં સુવર્ણ યુગ કહેવા માટે પ્રખ્યાત છે. ત્યાર પછી સાહિત્ય અને ભાષા. ગુપ્તકાળમાં ઘણું બધું સાહિત્ય લખાયું. ઘણા બધા સમુદ્રગુપ્તના સમયમાં નવ રત્નકારો થઈ ગયા, તેને બી ઘણું બધું સાહિત્ય આપ્યું. તો સાહિત્ય અને ભાષા ઉપરથી પણ કહી શકાય કે ગુપ્તકાળનો સુવર્ણ યુગ હતો. મહાન કવિઓ, નાટ્યકારોની અમર કૃતિઓની રચના કરી. કાલિદાસનું અભિજ્ઞાન શકુંતલા છે એ આ સમયમાં થઈ ગયું. વ્યાકરણ પર, કાવ્યશાસ્ત્ર પર, નાટ્યશાસ્ત્ર પર ઘણા બધા સાહિત્યની રચના થઈ. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ ગુપ્તકાળનો સુવર્ણ યુગ ગણાય છે. શૂન્યની શોધ થઈ, દશાંશ પદ્ધતિ, ઘનમૂળ, વર્ગમૂળ આર્યભટ્ટના દેન છે. આ સિવાય આર્યભટ્ટે પાઈનું મૂલ્ય શોધી આપ્યું છે. તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ ગુપ્તકાળનો સુવર્ણ યુગ છે. આર્યભટ્ટ છે એ પોતાના પુસ્તકમાં લખ્યું હતું કે પૃથ્વી ગોળ ફરે છે અને તે પોતાની ધરી પર ફરે છે. તો આ ઉપરથી પણ કહી શકાય કે ગુપ્તકાળમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો પણ સુવર્ણકાળ હતો. ભાસ્કરાચાર્યએ અંકગણિત, બીજગણિતના સમીકરણો આપ્યા છે પોતાની પુસ્તકમાં. આયુર્વેદ અને ચિકિત્સા વિજ્ઞાનમાં પણ ગુપ્તકાળનો સુવર્ણ યુગ કહી શકાય છે. વાગ્ભટ છે જેને અષ્ટાંગ સિદ્ધાંત નામનું પુસ્તક લખ્યું. ધન્વંતરી છે જે આયુર્વેદિકના નવી ઊંચાઈએ લઈ ગયા, નવરત્નોમાંથી એક હતા.
તો આ પણ સુવર્ણકાળ સૂચવે છે. ત્યારબાદ ધાતુશાસ્ત્ર, લોખંડ અને તાંબાનું ઉત્તમ કલાકૃતિઓ બનાવવામાં આવતી. એનો પ્રખ્યાત ઉદાહરણ છે મહરોલીનો લોહસ્તંભ, જે હજારો વર્ષોથી કાટ લાગ્યા વિના હજી ઊભો છે. નાગાર્જુને બંધાવેલો છે. નાગાર્જુનને ધાતુમાંથી સોનામાં રૂપાંતર કરવાની પણ કળા માટે પ્રખ્યાત હતો. તેને પારાને ભસ્મ કરી તેમાંથી ઔષધિ બનાવવાની પણ પદ્ધતિ વિકસાવી હતી. તો કહી શકાય કે ગુપ્તકાળના સુવર્ણ યુગમાં ધાતુશાસ્ત્રની પણ ભૂમિકા છે. આર્થિક રીતે પણ ગુપ્તકાળ સમૃદ્ધ હતો. ખેતી છે, વેપાર છે, ઉદ્યોગના ક્ષેત્રમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ, જેને સમગ્ર દેશને સમૃદ્ધ બનાવ્યો. સોનાના સિક્કાઓ આનું જ પ્રતીક છે, આ સમૃદ્ધિનું જ પ્રતીક છે. દક્ષિણ પૂર્વ એશિયા સાથે વેપાર કરતા હતા. આમ ગુપ્તકાળમાં સોનાના સિક્કા ઉપરાંત ઘણું બધું કહી શકાય. શિક્ષણ અને વિદ્યાના પણ કેન્દ્ર હતા. દાખલા તરીકે કુમારગુપ્તે નાલંદા વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી, જેમાં બૌદ્ધ ધર્મ અને તત્વજ્ઞાનનું શિક્ષણ આપવામાં આવતું. ઘણા બધા વિષયોનું નાલંદામાં શિક્ષણ આપવામાં આવતું હતું. તો એ પણ ગુપ્તકાળમાં થઈ ગઈ. ધાર્મિક સહિષ્ણુતા પણ ગુપ્ત શાસકો ધરાવતા હતા. તેઓ હિન્દુ ધર્મનું પાલન કરતા હતા, છતાં એણે અન્ય ધર્મ પ્રત્યે બૌદ્ધને પ્રોત્સાહન આપ્યું, જેનું ઉત્તમ ઉદાહરણ નાલંદા વિશ્વવિદ્યાલય. જૈન ધર્મને પણ પ્રોત્સાહન આપ્યું. હિન્દુ ધર્મ માટે જુદા જુદા મંદિરો બનાવ્યા, બૌદ્ધ વિહારનું નિર્માણ કરાયું. તો આથી કહી શકાય કે તેમને પણ સુવર્ણયુગમાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે. મોસ્ટ ઓફ ડાયમેન્શન કવર કરવાનો પ્રયત્ન કર્યો છે, જેથી તમે સુવર્ણકાળમાં બધા પોઈન્ટને આવરી શકો. પ્રશાસન છે, શિક્ષણ વ્યવસ્થા છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, ચિકિત્સા ક્ષેત્ર છે, ખગોળ વિજ્ઞાન છે, જ્યોતિષશાસ્ત્ર છે, આર્થિક વેપાર છે. ઘણા બધા પોઈન્ટની સ્થિતિએ તમે લખી શકો કે ગુપ્તકાળમાં માત્ર સિક્કા જ નહીં, પરંતુ કલા, વિજ્ઞાન, સાહિત્ય, સ્થાપત્ય અને ધર્મની દ્રષ્ટિએ પણ અભૂતપૂર્વ સ્થાન ધરાવે છે. ગુપ્તકાળે ભારતીય સંસ્કૃતિને એક નવી દિશા આપી અને વિશ્વમાં ભારતને ગૌરવવંતું બનાવ્યું છે. આ પરથી કહી શકાય કે ગુપ્તકાળે સુવર્ણકાળ હતો પ્રાચીન ભારતના ઇતિહાસમાં. ત્યારબાદ એક મુખ્ય પરીક્ષા માટે પ્રેક્ટિસ પ્રશ્ન આપ્યો છે. સમુદ્રગુપ્તની વિજયનગર યાત્રાઓ અને તેના સામ્રાજ્યના વિસ્તરણનું મૂલ્યાંકન કરો. તેને ભારતનો નેપોલિયન શા માટે કહેવામાં આવતો હતો તેના વિશે ચર્ચા કરો. અહીંયા બે વસ્તુ છે, સમુદ્રગુપ્તની વિજય યાત્રા અને એના સામ્રાજ્યના વિસ્તરણની મૂલ્યાંકન નીતિ, અને બીજું ભારતને નેપોલિયન શા માટે કહેવામાં આવતું. આમ પ્રાચીન ભારતના મેં જેટલા બી પ્રશ્નોનું એનાલિસિસ કરેલું છે એ ઉપરથી હું એક વસ્તુ કહી શકું કે રાજાઓ ઉપર હજી સુધી એક જ પ્રશ્ન પૂછાણો છે, એ છે યુપીએસસીમાં, અને એ છે વિજયનગરના કૃષ્ણદેવરાય વિશે પૂછાયેલું છે.
આ સિવાય પ્રાચીન ઇતિહાસમાં ઘણા બધા રાજા થઈ ગયા, પણ કોઈ પણ વિશે હજી પ્રશ્ન પૂછાયેલો નથી. સમ્રાટ અશોક થઈ ગયો, કુષાણના સમયમાં કનિષ્ક થઈ ગયો, વિજયનગરના રાજાઓ થઈ ગયા, સાતવાહનના રાજાઓ થઈ ગયા, ગુપ્તકાળમાં સમુદ્રગુપ્ત, કુમારગુપ્ત થઈ ગયા, હર્ષવર્ધન થઈ ગયો, પણ પર્ટિક્યુલરલી રાજા ઉપર પ્રશ્ન પૂછાણો હોય એવો અત્યાર સુધીનો એક જ પ્રશ્ન છે. મળીએ મિત્રો ફરી એક નવા PYQ સાથે. જો તમને અમારું કન્ટેન્ટ ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching this channel.